નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા દ્વારા મનરેગા કૌભાંડ ઉજાગર કરતા સુરતમાં વિરોધ. સુરતમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તા દ્વારા માનગઢ ચોક ખાતે વિરોધ. વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયા સહિત કાર્યકર્તાઓ વિરોધમાં જોડાયા. હાયરે ભાજપના નારા સાથે વિરોધ કરવામાં આવ્યો. તાલુકા પંચાયતની સંકલન બેઠકને લઈને મનરેગાનું કૌભાંડ ઉજાગર કરતા ગ્લાસની મેટરને લઈને ચૈતરભાઈ વસાવા ફરિયાદ દાખલ કરવા માટે ગયા હતા, પણ તેમની વિરુદ્ધ જ તાલુકા પંચાયતના પ્રમુખ ફરિયાદ દાખલ કરતા ચેતનભાઈની ધરપકડ કરવામાં આવી હતી. ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેને લઈ સુરતના વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયા દ્વારા માનગઢ ચોક ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
આજે સુરત શહેરમાં આમ આદમી પાર્ટીના સંગઠનના સૌ સાથીઓ, કોર્પોરેટરો સાથે અમે અમારા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આજે આ કાર્યક્રમ આપ્યો છે. આપ સૌ જોવો છો કે આજ સુરત શહેરની અંદર એક સામાજિક કાર્યકર્તા, એડવોકેટ એવા મેહુલ બોઘરાના માથા ઉપર ધોકા મારવામાં આવ્યા. લોહી લુહાણ હાલતમાં મેહુલ બોઘરા એક પોલીસ સ્ટેશને જાય છે ત્યારે એમની ફરિયાદ લખવામાં નહોતી આવતી, પરંતુ આ ભાજપના શાસનમાં આમ આદમી પાર્ટીના પ્રચંડ બહુમતથી વિજેતા બનેલા ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા એક સંકલન બેઠકમાં જાય, ભાજપના જે સભ્યએ સંકલન બેઠકમાં બેસવા માટે હકદાર નથી એવા વ્યક્તિ સંકલન બેઠકમાં બેસે અને કઈ ગાળાગાળી કરે, ચૈતરભાઈ એમને ગાળ આપવા માટે રોકે અને ચૈતરભાઈ ઉપર ખોટી ફરિયાદ બનાવવામાં આવી. અને ફરિયાદ કેવી કે એક પાણીના ગ્લાસ વડે કોઈનું મૃત્યુ થઈ જાય એવી ગંભીર કલમ લગાવી દેવામાં આવી. તો આ ભાજપની તાનાશાહી છે. ભાજપે આ ગુજરાતની અંદર કાયદાની કોઈ વ્યવસ્થા છે એવું રહેવા જ નથી દીધું. આ ગુજરાતની અંદર ભાજપશાહી ચાલે છે. ગઈકાલે ચૈતરભાઈ વસાવાના એડવોકેટ તરીકે અમારા નેતા વિસાવદરના ધારાસભ્ય માનનીય ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે ગયા ત્યારે આ પોલીસે એમને એ ન્યાયના મંદિરમાં, એ અદાલતની અંદર જતા રોક્યા હતા. એનો મતલબ એવો છે કે પોલીસ બિલકુલ બાયસ વર્તન કરી રહી છે અને ભાજપ કોઈ કાયદાથી ચાલતી નથી, કોઈ કાયદો બંધારણ માનતી નથી. ત્યારે આજે અમે અમારા ઈમાનદાર, પ્રામાણિક અને લડાયક ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં સુરતની બજારોની અંદર અમે આજે ઉભા રહ્યા છીએ.
આજ રોજ સુરત શહેર સંગઠનની સાથે અમે તમામ લોકો મિની બજાર ખાતે ભેગા થઈને અમે ચૈતરભાઈ વસાવાની સાથે છીએ. એના સૂત્રોચ્ચાર સાથે અમે આજે ભાજપ સરકારનો વિરોધ કરીએ છીએ, કારણ કે આપણને ખબર છે કે આ લોકશાહીની અંદર અત્યારે હાલમાં લોકશાહી જેવું રહ્યું જ નથી.
કોઈ પણ પ્રકારનો અવાજ ઉઠાવવામાં આવે તો એમને જેલમાં નાખી દેવા, કોઈ પણ પ્રકારના લોકો માટે અવાજ ઉઠાવવામાં આવે તો પણ જેલમાં નાખી દેવા. કરોડો રૂપિયાનું જે મનરેગાની અંદર જે કૌભાંડ થયું એ કૌભાંડ ઉજાગર અમારા ધારાસભ્ય એટલે કે ચૈતરભાઈ વસાવાએ આ કૌભાંડને ઉજાગર કર્યું અને લોકો વચ્ચે લાવ્યા અને એમાં સખ્તમાં સખ્ત કાર્યવાહી થઈ એના માટેની માંગ કરવામાં આવી. પરંતુ આ ભાજપ શાસકો, ભાજપના તમામ નેતાઓને બિલકુલ સહન થતું નથી. નાનો એવો વિરોધ પણ કરવામાં આવે છતાં પણ જો આજે કેટલી બધી પોલીસ મૂકી દેવામાં આવી છે. એટલે લોકશાહીની અંદર વિરોધ તો નથી થતો, પરંતુ જ્યારે સરકારના કરોડો રૂપિયા કોઈ નેતાઓના ભંડોળની અંદર જતા હોય, નેતાઓના ખીચાની અંદર જતા હોય અને આ ઓન પેપર આ જ્યારે ઉજાગર થતું હોય, કૌભાંડ જ્યારે કરોડો રૂપિયાનું થયું છે એ લોકો વચ્ચે લાવી સરકારની સામે માંગ કરી કે આ કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે એમાં ન્યાય આપો, જેટલા રૂપિયા લેવાઈ ગયા છે કૌભાંડ પેટે એટલા બધા પાછા લ્યો, સરકારમાં પાછા લ્યો. આવી માંગ જ્યારે ચૈતરભાઈ વસાવાએ કરી તો ચૈતરભાઈ ઉપર એન can પ્રકારે એમનો અવાજ દબાવી દેવા માટે ખોટી રીતે એમને જેલમાં નાખવામાં આવ્યા છે. અને આ માત્ર ચૈતરભાઈ નહીં પરંતુ આખા ગુજરાતની અંદર તમામ જગ્યાઓ પર લોકશાહીનું હનન થઈ રહ્યું છે અને અમે તમામ લોકો આ જે ઘટના છે એને વખોડીએ છીએ અને આ ભાજપી શાસકોને શરમ લાગવી જોઈએ કે જ્યારે કૌભાંડ થતું હોય તો કૌભાંડીઓને તો નથી પકડી શકતા, પૈસા જે સરકારના ખાઈ જાય છે એને તમે નથી પકડી શકતા, ઉપરથી એને તમે સાથ સહકાર આપો છો. જે વ્યક્તિ કૌભાંડ ઉજાગર કરે છે એને તમે પોલીસને આગળ રાખીને તમે એને જેલની પાછળ ધકેલો છો. અમે તમામને કહેવા માંગીએ છીએ કે તમારાથી થાય એ તમે કરી લો, પરંતુ અમે જ્યારે સરકારમાં રહેલા લોકો જ્યારે ખોટું કરતા હશે અને લોકો સાથે જ્યારે ખોટું થતું હશે, અન્યાય થતો હશે ત્યારે હર હંમેશ અમે તમામ લોકો બોલીશું. ને અત્યારે અમે તમામ લોકો માત્ર સુરત શહેર નહીં પરંતુ આખા ગુજરાતની અંદર તમામ લોકો ચૈતરભાઈ વસાવાની સાથે છે.